નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ આશીર્વાદ સોસાયટીમાં ગેટ તોડવા પાલિકાની ટીમ પહોંચતા વિવાદ સર્જાયો હતો. સુરતના સરથાણા વિસ્તારમાં પાલિકા દ્વારા રસ્તો પહોળો કરવામાં આવ્યો છે, ત્યારે પાલિકાની ટીમ આશીર્વાદ સોસાયટીમાં ગેટ તોડવા પહોંચી હતી, જેને લઈને પાલિકાના કર્મચારીઓ સાથે સ્થાનિક રહીશોનું ઘર્ષણ સર્જાયું હતું. 25 ફૂટનો રોડ પાલિકાએ અચાનક 30 ફૂટ કર્યો હોવાનો સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યો હતો. તો સ્થાનિક રહીશોએ આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ થયા હોવાના આક્ષેપ કર્યા હતા. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.